કરે છે. અને તમે જોવો તો તમને ઘણી વખત ખેડૂતની ભાષામાં કહું ને તો તમને કોઈક વખત એવું દયા આવી જાય એમ મનમાં કે આ ઓર્ગોનિક કરીને હાડવા માંડવી નબળી છે ને આમાં શું થાય ને બાજરો નબળો છે ને, પણ એ માણસ એ જ કરે છે. અહીંયાથી એ પોતે છાણ લઈ જાય, ત્યાં બધું ડોય એ પ્રક્રિયાને જે કરવાની હોય બધી પ્રક્રિયા કરીને એ
કેમ કે છેલ્લા વીસ વર્ષથી હું કરું, બે ત્રણ વર્ષ તમે વધારે ખાતર નાખતા હોય તો એને ઓર્ગોનિક માં પાછું લાવવા માટે એને જીવામૃતના જે પ્રક્રિયા ઓર્ગોનિકની હોય એ કરવી પડે, થોડુંક ઉત્પાદન ઘટે. પણ પછીના વર્ષોમાં કોઈ પણ રાસાયણિક ખાતર કે કોઈ પણ રાસાયણિક દવા વગર ઉત્પાદન સારું થાય. અને આપણે જૂના માણસો હોય એને તમે પૂછજો કે વીસ કે પચીસ કે પચાસ વર્ષ પહેલાં દવા કોઈ હતી નહીં આપણા વિસ્તારમાં.
એમાં ફરીને બધીને હોશિયાર બનાવી દો, નહીતર
ઓર્ગેનિકમાં ઓર્ગેનિકમાં અમે છીએ.
હા
તો એ બધું થોડું થોડું આવું છે, ભાઈઓ ભાઈઓને સમજાવે તો ખ્યાલ આવે.
અમારે ઓર્ગેનિકમાં અમને પ્રમોશન મળી ગયું.
હા હા, સરસ.
ને હું મારી જે આ ભરોસો મૂક્યો તેના પરીક્ષામાં સફળ થવા માટે મહેનત કરીશ. બીજું કે ખેડૂતોએ ઓર્ગેનિક ખેતી કરવી જ જોઈએ. હું અત્યારે બાર વીઘામાં ઓર્ગેનિક ખેતી કરું છું. પછી કોઈ એમ કહે કે આજે મારે ઘટી ગયું ઉત્પાદન, કોઈ ઉત્પાદન ઘટતું નથી. તમારે પહેલાં જ વર્ષથી સ્ટાર્ટ કરવાનું છે. જીવામૃત આપો, પછી ઘન જીવામૃત બનાવો. આમાં અલગ અલગ વસ્તુ ઘણી એવી આવે છે કે તમે એને બનાવીને આપી શકો. પછી તમને ખબર હોય તો આપણે આગાખાનમાં ટાંકા બનાવ્યા હતા પાણી આપણા ગોબર ગેસના. અત્યારે બધા ખેડૂત શું કર્યું વાડી વિસ્તારમાં, ટાંકા બધા પાણીમાં યુઝ કરી નાખ્યા.
પાણી ટાંકા.
હવે બધા ક્યાં અત્યારે બાટલા લેવા આવે છે ને, તમે હાથે કરીને જો તમને બનાવી દીધું એનો તમે યુઝ ન કરી શક્યા. પછી તમે ગોબર ગેસનો પ્લાન્ટ ચાલુ રાખ્યો તો એમાંથી સ્લરી નીકળે, એમાંથી બે બેક્ટેરિયા આવ્યું, અનએરોબિક ને એરોબિક, બે જાતના, એક ઓક્સિજનવાળા, એક એક નાઇટ્રોજનવાળા. એ તમારા ખેતર માટે બેસ્ટમાં બેસ્ટ છે. તમારે કંઈ વસ્તુ કરવી ન પડે જો તમે એના ઉપયોગ કરો તો. મારું એ પ્રમાણે માનવું છે. બાકી તમને બધી વસ્તુ અત્યારે મળે છે બજારમાં, તો તમે બજારમાં પણ જો આ વસ્તુ તમે ઉપયોગ ચાલુ કરો, જીવામૃત છે, ઘન જીવામૃત છે, પછી આ ગોબર ગેસની સ્લરી, તો તમારે કોઈ વસ્તુ લેવા જવાની જરૂર નથી. અત્યારે તમે મારા ખેતરમાં જોઈ આવો, લશ્કરી ઈયળ પડી છે, એક પાંદડું પણ ખાધું નથી, નીચે છે, આવી ગઈ છે, હું જોઈ આવ્યો છું. એક વસ્તુ એને ટચ નથી કર્યું પાંદડાને ક્યાંય, એને કારણ કે એને ભાવતું જ નથી. જે તમે એને એનું જે બંધારણ જે તમે છે ને, આપણે દવા છાંટી છાંટી ને એને પણ આપણે ઓલી કરી લીધી છે કે એને મજા આવી ગઈ એમ કે આ તો હવે વાંધો નહીં.
એને કયા
પછી એના પછી જે છે ને આપણે જે સાયકલ ઉત્પાદન પાછી થાય એ એને એની પ્રતિકાર શક્તિ લઈને જ આવે છે. તમને એક ઉદાહરણ આપું, આપણે આ રેવલા તમે જોવો જ ને નીચે, આ રેવલા અત્યારે રેવલા તમે ઓલા જે હતા એની જગ્યાએ બીજા રેવલા તમે જોવો, બીજા આવી ગયા, તમે જોજો, તમે અપડેટ થઈ ગયા.
આ બીજા આવી અપડેટ થઈ ગયું.
એટલે આવું છે. એટલે તમે એવું પાંચ વીઘા નહીં તો બે વીઘા તમે કરો, કોઈ પણ કંઈ પણ જોતું હોય તો મહેનત તમારી સજેશન કોઈ હું બધું તમને કહીશ. તમારે પાકું એક ધ્યાન એક ચોકસાઈ રાખવી પડે એમાં, તમે કંઈ કંઈ પણ કરો ને એમાં, પહેલી વાત તો એ. પછી તમે આપણે આપણા હમણાં જ વૈજ્ઞાનિક ગુજરી ગયા, એણે એક બનાવીને ગયા છે જીવામૃત.
એ જીવામૃતનું તમારે દ્રાવણ લઈ આવવાનું છે. એ દ્રાવણ લઈ આવો એટલે મારા ખ્યાલ પ્રમાણે મારી પાસે હજી આવ્યું નથી, હમણાં આવી જશે પંદર વીસ દિવસમાં. એ તમારે ત્રીસ દિવસની અંદર ડેવલપ થઈ જશે જીવામૃત. તમારે છાણને હવે ગાયનું લઈ આવીને કંઈ કરવાનું નથી, એમાંથી ને એમાંથી તમારે મેળવવાનું ચાલુ થઈ જાય. આપણે જાણે કે દૂધ છે, સાંજે ગરમ કરીને આપણે મેળવીએ, પાછું એ જ મેળ પાછું ભે ગાય દૂધ છાશ છે એનું પાછું બીજે દિવસ આપણે મેળવીએ. મેળવવાનું ચાલુ જ રાખવાનું છે. આપણે જે પાંચસો લીટરનો ટાંકો હોય તેમાં વીસ લીટર રહેવા દો. એટલે આવી રીતે આમ છે. અને ગાય રાખો તમે ઘરે. મારી પાસે અત્યારે પાંચ ગાય છે, ચાર વાછડી છે, નવ ગાયું છે કુલ, નાના મોટા થઈને. ને ગાયના દૂધની એટલી તાકાત છે કે મારા ખુદના અમુક મને એવા રોગ હતા કે મેં હળદર ને ગાયનું દૂધ સવારમાં ચાલુ કરી દીધું, અત્યારે હાવ નોર્મલ જિંદગી, કોઈ વસ્તુ ક્યાંય નહીં. ને ઘરમાં અમારા બધા ગાયના દૂધ સિવાય ભેંસનું દૂધ, ભેંસ છે એ ભેંસનું દૂધ અમે આપી દઈએ. ઘરમાં ભેંસનું દૂધ ઉપયોગ કરવાનો જ નહીં. કોઈ એવું બને કે કંઈ કોઈ મય મહેમાન છે કે આપણે રાખવું પડે તો વાત અલગ છે. બાકી તમે આ ને બીજું કે આ આપણે જે પ્રોડક્ટ બધી મળે છે બજારમાં એની થોડી થોડી લ્યો, પણ એમાં બધે ઓછું લેવાનું, કારણ કે આ તમે બધું આવું ડેવલપમેન્ટ કરશો ને, જીવામૃત છે, ઘન જીવામૃત છે, પછી આ લીમડાનું, પછી આકડો છે, પછી ઘણી વસ્તુ એવી છે આપણે કુદરતે જ આપને આપી છે. આપણે કુદરતને છે ને હડસેલો આપી દીધો છે, સમજી ગયા? તમે આપણે બધા નાળિયેરીમાં છે, આ બધા હું જોતો હોય દવા છાંટતા હોય, નાળિયેરીમાં દવા છાંટો, આ દવા છાંટો એટલાથી પંદર વીસ દિવસ સારું, પછી પાછું હતું એ નહીં થઈ જાય. પણ નાળિયેરીમાં આપણે એને આપણે એને સમજવું જોઈએ કે એને પાણી કેટલા દિવસે આપવું પહેલાં તો એ, પછી એને જમ આપણે પાણીને પાણી રહીએ તો આપણે ઓક્સિજન ક્યાંથી મળવાનો? એને ઓક્સિજનની જરૂર પડે ને કોઈ પણ મૂલ્યે. મારા ખેતરે ત્રણે તમે જોઈ આવો, એકેયમાં પાણી મેં પાયું પાયું નથી ને હજી ખેતર લીલા છે. છાણ વસ્તુ છે ને, ગાયનું છાણ એવી છે કે એમાં એક ગ્રામમાં ત્રણ કરોડ જીવાણુ આવે. વિચાર કરો, એક ગ્રામમાં એક ગ્રામનું છાણ તમે લ્યો તો એમાં ત્રણ કરોડ જીવાણુ આવે.
ડાઉનલોડ કરી નાખીએ.
એટલે ગાય તો ગાય છે. ગાય જ્યારે કોરોના થયો હતો ત્યારે અમારા ઘરમાં મારા સિવાય બધાયને કોરોના.
લાગે તો બીજા કોઈ સમાજના જોડતા હોય ને તો બધું થઈ ગયું.
તમે ગોવિંદભાઈ, હે હું રાત્રે રાત્રે હું જાગું, બધાને રૂમમાં ચેક કરું કે કોણ ઉધરસ ખાય કોણ હે. બધાયને મારા કાળી ગાય મારી પાસે છે, બ્લેક કાળી કાળી ગાય, એ તે દિવસે કુદરતને કરું ને આમ એ ગાય એમને દોવા દેતી હતી. ને બ્લેક ગાયનું દૂધ, ગૌમૂત્ર, છાણ એ બેસ્ટમાં બેસ્ટ. એ એ બધાને હળદર દૂધ ચાલુ કરાવ્યું ને ત્રણ ટાઈમ નાશ લેવડાવવાનું. ક્યાંય દવાખાનામાં કોઈ ગયા નથી. છેવટે એ બધાને સારવાર કરી લીધી, છેવટે મને ઉપાડ્યો. તો છેવટે મેં મારી રીતે બધું કમ્પ્લીટ કરી હું ઊભો થઈ ગયો.
એટલે ગાય તો ગાય બધા કે ખેતર ઘરે ઘરે ગાય જોઈએ. પછી આપણે બળદને તો હાવ તિલાંજલિ કે આવે, આમને કોણ નીણ કોણ કરે? તમે બળદની ખરી ખાલી ખેતરમાં હાલી જતી હોય ને તો એમાં કેટલા કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા હોય એમાં જમીનમાં. તમે ખેતરને જમીનને છે ને તમે ધૂળ સમજીને કરશો ને કામ તો કંઈ થશે નહીં. તમારે તમારે આપણે માં છે એ આપણી માં આપણે એમ કહે કે હલો તમે ઝેર તમને આપું, આપણે દેશું માને ઝેર દેશું, તો તમે માને ઝેર આપો છો યાર, તમે સમજો યાર. આ તમે હે ને આપણે આ ખડની દવા છાંટીએ તો ખડમાં આવી ગયું છે, તમારે પંદર લીટર પંપમાં ગૌમૂત્ર ભરી લેવાનું, એક કિલો મીઠું નાખી દેવાનું, તમારું ખત ખેતરમાં જે ખડ હશે બધું સાફ થઈ જશે. પછી પાકમાં નહીં નાખવાનું. પાકમાં અત્યારે ચાલુ છે બધા એના, એમાં કંઈક હળદરનો પ્રોગ્રામ પ્રયોગ ચાલુ છે, હળદર નાખવાની છે ને ગૌમૂત્ર. પછી એમાંય જો તમારે કાળિયું ખડ બારવું હોય તો કાળિયા ખડનું મૂળ લઈ આવવાનું, એ મૂળને રાખ કરવાની, એ રાખ છે એ તમારે દૂધમાં ભેળવી, ગાયના દૂધમાં, એ પંપમાં નાખવાની એક લીટર ને એક ત્રણસો ગ્રામ એક લીટર ગૌમૂત્ર નાખવાનું. ને એ પછી જીભ કાર્યું ખડ હોય તો કાર્યમાંથી આ કામ કરે. પછી જનરલ ખડ બારવું હોય તો જનરલ ખડના મૂળિયા લઈ લેવાના. બધું છે આપણા શાસ્ત્રની અંદર, બધું આપેલું જ છે, પણ આપણે હે ને બધું ચૂકી ગયા છે, આપણે કોઈ જોતા જ નથી. ઓલો ભાઈ પંપ ચડાવ્યો તો કે હાલો ભાઈ હવે મારે પંપ ચડાવવાનો છો. કારણ કે અમુક છે ને અમુકને તો આ લોકોને ખંભાની ટેવ જ પડી ગઈ કે અહીં જ્યાં સુધી પટ્ટો ના આવે ને ત્યાં સુધી મજા જ ન આવે, હું તેમ માનું. પછી હાલો ભાઈ ગોવિંદભાઈએ પાણી વાર્યું, હું બાજુમાં જાઉં તો ભાઈ ગોવિંદભાઈ પાણી વારી દીધું હો, હાલો હવે મારી વાર દઉં. કોઈ પણ વસ્તુ સમય સમય આપો, એને એને મજા આવી જાય, સમજી ગયા? એ આપણું કહે કે હવે મારે મને આ વસ્તુ જરૂર છે તો મને તમે આપો, એટલે એને મજા આવશે, એનો વિકાસ સારો થશે. પછી અમુક વસ્તુ છે ને આમ બહુ સારી મળે છે આપણા ભારતમાં, ગુજરાતમાં, આપણે ઇન્ડિયામાં ઓર્ગેનિકમાં મલ્ટીપ્લાયર. હમણાં બે વર્ષથી મેં મલ્ટીપ્લાયર ચાલુ કર્યું, પરિણામ અદ્ભુત. તમે જો વાપરો ને કોઈ ખેડીનું ખેતીનો ખેડૂત ખેડૂત જાણકાર હોય ને એ એકવાર વાપરે ચાલુ કરે એટલે એની પાછળ દીવાનો થઈ જાય. પણ પાંચ વર્ષ જ વાપરવાનું છે. કંપનીવાળા પણ એમ કહે છે કે તમે પાંચ વર્ષ જ વાપરો, છઠ્ઠે વર્ષે અમે તમને આપશું પણ નહીં. પછી તમારે જોતું હોય તો ના આપે એમ નહીં, પણ એ એ લોકો એમ જ કહે કે તમે પાંચ વર્ષ ઉપયોગ કરો, પાંચ છઠ્ઠે વર્ષ તમારે જરૂર જ નથી આની. બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે એ, હું પોતે ત્યાં વાપરું છું એ. ને અત્યારે તો આ વરસાદ એટલો થયો કે મેં ઓર્ગેનિકમાં મારે ખેતીમાં હું નથી કોઈ સ્પ્રે કરી શક્યો, કોઈ વસ્તુ નથી કરી શક્યો, છતાંય એકદમ મસ્ત માંડવી છે, તમે જોઈ આવો. હમ પછી આપણે શું કે માંડવી ભાગી છે, હાલો એટલે ફોન કરીએ કે ભાઈ હોય તો બહુ કરી ગઈ માંડવી, તો ઈળું આવે જ ને, તો ઈળું એ કુદરતની દેણ છે, તમે સમજતા નથી. ભાગ માંડવી ભાગી ભાગ કરે, વધ વધ કરે એટલે શું થાય? તો કે તમે કે વધ બહુ કરી ગઈ ને હવે હુયા ફાલ ભૂલી જશે ને, ઈળું આવે તો આવવા દ્યો એને, એને ખાવા દ્યો. કુદરતે ગોઠવેલું છે ચક્ર, એ ઈળ ભાગ માંડવી ભાગે વધ કરે એટલે ઈર આવે, ઈર ખાય એટલે રોકાઈ ગઈ વધ, વધ રોકાઈ ગઈ એટલે જે માંડવી પછી શું કામ કરે, જે છોડવો એ બીજા પાંદડા જે ઈર ખાઈ ગઈ હોય તો બીજા પાંદડા એને ઊભા તો કરવા ને, એને ખોરાક તો લેવો ને શરીરમાં, એટલે બીજા પાંદડા નવા ઉત્પાદન કરે. એટલે આવી રીતે જીવનચક્ર જોડાયેલું છે આ. આપણે કોઈ નથી સમજતા જ નથી કે ચાલો આપણે હવે દવાનો દવા ઉપયોગ, આ એક ભાઈ પણ દવા લીધી તો આપણે હાલો હું દવા લઈ આવું.
તમારે કંઈ કરવું પડે એમ નથી. તમારે ગાયનું ગૌમૂત્ર બેસ્ટમાં બેસ્ટ છે. સવારે ઉઠીને તમે દસ એમએલ ખાલી ગાય મૂત્ર તમે ગૌમૂત્ર પીતા જાઓ, જો તમારે ડાયાબિટીસ બધું તમારા શરીરમાંથી રોગ કાઢી નાખે. દસ એમએલ જ, પછી વધારે નહીં. પછી એમાંય પાછું આ વિરોધ આવે, એટલે બધું જોવું પડે આમાં. એટલે આ બધી વસ્તુ કરો તમે એમ, સમજ્યા? આમાં કોઈ ખોટું નથી, એમાં વગર પૈસે છે તમારે. હમ ને હવે તો ઓર્ગેનિકમાં દાણાદાર ખાતર મળવાનું ચાલુ થઈ ગયા ને હવે મશીને બને છે.
હા હા, એટલે તમે મને રિંગ કરજો ને, હું ત્યાં પહોંચી જાઉં તો ભલે, નહીં તો તમે આમ અહીંયા રસ્તા ઉપર છો, એ બાજુ આવી જજો.
હું હમણાં જ લઈ આવવાનો છું મશીન, ખાતરો, આ છાણમાંથી ખાતર બનાવવાનું. આપણું ઘર પૂરતું તો કરી શકીએ કે નહીં?
ફોન કરજો ને તમે મને.
હાલો, અત્યારે મારી પાસે જો અળસિયાનું ખાતર તૈયાર છે, પછી બધા બેક્ટેરિયા છે ટ્રાઇકોડરમાં, એ બધું.
હા, ભલે.
પછી તમને જો ગૌમૂત્ર તમે પાવાનું ચાલુ કરો, છાણનો ઉપયોગ ચાલુ કરો, તો એમાંથી જ બેક્ટેરિયા તમને મળે છે. સુડોમોનાસ છે, ટ્રાઇકોડરમાં, આ બધા અમુક અમુક જે બેક્ટેરિયા આવે એ તમારે ક્યાંય લેવા જવા પડે એમ જ નથી. આ તમે આ ખાલી ખેતરમાં છાણનો ઉપયોગ ચાલુ કરી દો એટલે એમાં એ બેક્ટેરિયા આવી જ ગયા છે એમાં ડાઉન. પછી આપણે શું કરીએ હવે? હું તો ખેડૂત બધાને જોઉં છું, મોસમ જેવી પૂરી થાય, હવે માંડવી લેવાઈ ગઈ તો ખાતર પડ્યું છે, ભર્યું ટોલી, સીધું ટોલી ખેતરમાં નાખી દીધું. આપણા ગલઢા છે ને ઉથરેટી કરતા, કડમાં નાખતા, એ વરસ આખું ખાતર સડે પછી નાખે. એનાથી શું થાય, એક તો ફૂગ અંદર ખાતરમાં કોઈ જીવાત આવી ગઈ, ફૂગના જીવડા ઓલા બેક્ટેરિયા, તો એ ફૂગ સાફ થઈ જાય એની ગરમીથી. પછી કોઈ એવા જીવાત આવી ગઈ, કોઈ ખડનું બી હોય એ બી સડી ન સડી જાય. એટલે આ બધી જૂની રીત છે ને એ સાચી જ હતી, વડવા કંઈ ખોટા નહોતા. કહેતા ને ગલઢા ગાડા વાળે. એટલે આ બધી આવી રીતે છે. ને ખાતર છે એમાં આપણે ઘણા, મેં તો વાત સાંભળી કે યુરિયા નાખે, યુરિયા નાખે. યુરિયા તો શું કરે છે, ખાતરમાં તમારા જે બેક્ટેરિયા હોય ને એને બધી સાફ કરી નાખે. કોઈ એક વસ્તુ બેક્ટેરિયા યુરિયા તમે ખાલી તમે અળસિયું, મારી પાસે વિડીયો હોય ગયો વિડીયો છે મારી પાસે, મારા અળસિયું હતું અઢી ફૂટનું અળસિયું જોયું તમે કોઈ દી? કોઈ અઢી ફૂટનું અળસિયું મારા ખેતરમાં છે, મારી પાસે વિડીયો હતો, હશે તો મૂકીશ, આ રામભાઈને આપીશ. અઢી ફૂટનું અળસિયું, વિચાર કરો જોઈએ. ને સફેદ અળસિયું, સફેદ અળસિયું તમારે થઈ જાય એટલે તમારી જમીન છે ને સમજી જ લેવાનું કે તમારે ખાલી વાવીને વયું જવાનું છે. આ બધી એની નિશાની છે. અળસિયા અલગ અલગ પ્રકારના અળસિયા આવે છે. તો અળસિયાનું કામ શું છે, એક ઉપરથી નીચે આવે એટલે પેલું હોલ બનાવે, પછી ઉપરથી પાછું નીચે જાય એ બીજું હોલ બનાવે. હવાની અવરજવર વધી, પાણી અંદર ગયું જમીનમાં, વરસાદ ચાલુ હોય તો. આ બધે આપણે આ જે આ જે જોવો છો તમે કે થોડોક વરસાદ થાય તો કે નદીના ભાઈ અમારે તો અહીં સેલ આવી ગઈ. વરસાદ થોડો હોય ને સેલ આવી જાય, આવી જ જાય ને ભાઈ. તમે બે બે ફો બે ધડકોલો તમે દવા નાખી જાય જમીનમાં, હમ જમીન પાડ ઉપરનું
આ સખત થઈ ગઈ છે.
હાર્ડ થઈ હાર્ડ થઈ ગયું.
સખત થઈ ગયું. એટલે તમે છે ને ગાય રાખો ને ગાય તમે પાંચ વીઘામાં જમીન, પાંચ વીઘામાં તમે ઓર્ગેનિક કરો ને ઓર્ગેનિકમાં સચોટમાં તમને, હું એમ નથી કહેતો હું મહાન છું કે મને, પણ હું છે ને એમાં પોરવાયેલો રહ્યો ને મને એમાં ખબર પડી ગઈ કે આને શું જોઈએ, કેવી રીતે કેટલું આપવું અને કઈએ કઈએ ન આપવું, એટલી આપને ખબર પડી ગઈ. એટલે એમાં તમને જો કોઈ પણ માહિતી તમે જોતી હોય તો ગમે તે મને તમે ફોન કરો ઓર્ગેનિક કર્મા.
સમજી ગયા?
હવે તો આપની વિશેષ જવાબદારી છે એટલે બધાની માહિતી.
નહીં નહીં, આપણે ખેતી બાબતમાં હું કોઈ પણ હમ
બ્રાહ્મણ છે.
હા,
બરોબર, સર્ટિફિકેટ થઈ ગયું તમને ત્રીજા વર્ષ.
હા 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 ત્રીજા વર્ષનું મારી પાસે ગુજરાત જુનાગઢ યુનિવર્સિટીનું પણ છે.
તમારે કોઈને કંઈ વાત કરવી હોય તો છૂટ છે. આપણે અહીંયા આપણે બધા આ શીખવાનું માધ્યમ છે
અહીંથી શરૂઆત કરીએ આપણે.
અને આ આ બધું અહીંથી જ થાય.